Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ છમાં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર છની અંદર સામાજિક વિજ્ઞાનનો પાઠ નંબર આઠ ભારત વર્ષની ભવ્યતા, જેના પાઠનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો ચેનલને મિત્રો અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પાઠ નંબર મિત્રો આઠ આપેલ છે ભારત વર્ષની ભવ્યતા, જેની અંદર પ્રશ્ન એક છે. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી મિત્રો બોક્સ આપેલું છે તેમાં લખવાનું છે. પહેલો પ્રશ્ન છે, ઉત્તર ભારતમાં ગામડાઓના વડા વિશે કયું વાક્ય યોગ્ય છે? તો અહીંયા મિત્રો ત્રણ વાક્ય આપેલા છે, એ તમામે તમામ સાચા છે, કે ડી ઓપ્શન સાચો છે. બીજું, નિદર્શ કલામાં નીચેનામાંથી શાનો સમાવેશ થાય છે? તો નિદર્શન મિત્રો કલામાં નૃત્ય અને નાટક એટલે કે એ અને બી બંનેનો સમાવેશ થાય છે. ત્રીજો, મહાભારત એટલે વેદવ્યાસ, તો રામાયણ એટલે વાલ્મીકી ઋષિ. ચાર, નીચે આપેલ કૃતિમાંથી કઈ કૃતિ કાલિદાસ દ્વારા રચિત રચિત છે? તો મિત્રો અહીંયા આવશે કાલિદાસ દ્વારા રચિત રઘુવંશમ. પાંચ, સમ્રાટ હર્ષવર્ધનના શાસનકાળ દરમિયાન ભારતમાં આવેલી ચીની મુસાફર કોણ હતો? તો યુએન સ્વાંગ હતો. છ, સુવ્યવસ્થિત નગર આયોજન એ કોની મુખ્ય વિશેષતા હતી? તો મિત્રો જવાબ આવશે વૈદિક સભ્યતાની. સાત, ગાંધાર કલા એ કઈ કઈ બે કલા શૈલીનો સંગમ છે? તો ગાંધાર કલામાં ગ્રીક અને ભારતીય એ બે કલા શૈલીનો સંગમ છે. આઠ, સ્તૂપોના મધ્યમાં શું રાખવામાં આવતું? તો મિત્રો સ્તૂપોના મધ્યમાં ભગવાન બુદ્ધના શરીરના અવશેષો રાખવામાં આવતા. નવ, સાંચીના સ્તૂપ ફરતે કાનની કાનની નિર્માણ મિત્રો કરવાનું કાર્ય કયા વંશના રાજાએ કરાવ્યું હતું? તો જવાબ આવશે શૃંગવંશ. દસ, પ્રાચીન ભારતની કઈ વિદ્યાપીઠ બંગાળમાં આવેલી હતી? તો વિક્રમશિલા. હવે પ્રશ્ન બે ઉપર જઈશું, એનો અર્થ છે ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. પહેલી ખાલી જગ્યા છે, ભારતના સૌથી પ્રાચીન સાહિત્યમાં ખાલી જગ્યાનો સમાવેશ થાય તો વેદોનો. બીજું, મહાભારત નામના મહાકાવ્યમાં કુલ ખાલી જગ્યા શ્લોક છે તો એક લાખ. ત્રણ, બૌદ્ધ ધર્મના મૂળ ગ્રંથોને ખાલી જગ્યા કહેવાય તો ત્રિપિટક. ચાર, દક્ષિણ ભારતનું વિશેષ સાહિત્ય ખાલી જગ્યા નામે ઓળખાય છે તો સંગમ સાહિત્ય. પાંચ, હડપ્પીય સભ્યતાનું મોટું બંદર ખાલી જગ્યા છે તો લોથલ હતું. હવે બી છે મને ઓળખો, જેમાં પહેલું છે હું પ્રારંભમાં જય સંહિતા નામે ઓળખાતો ગ્રંથ છું મહાભારત. બીજું, મારે ત્યાંથી આદિમાનવોએ દોરેલા પાંચસો જેટલા ચિત્રો મળી આવ્યા છે તો ભીમબેટકાની ગુફાઓ, જે મધ્યપ્રદેશ રાજ્યમાં આવેલ છે.
ત્રણ, હું સંપૂર્ણ ભારતીય કલા શૈલી છું, તો જવાબ આવશે મથુરા કલા. ચાર, હું ભારતનો સૌથી પ્રાચીન સિક્કો ગણાવું છું, તો જવાબ આવશે પંચમાર્કના સિક્કા. હવે વિદ્યાર્થી મિત્રો, સી છે વિધાન ખરા છે કે ખોટા તેની વાત કરીએ તો પહેલું છે હડપ્પીય સભ્યતાની કાંસ્યયુગીન સભ્યતા પણ કહેવાય છે, લોહયુગીન આપણે ચેકી દઈશું. બીજું, ઉપનિષદોની સંખ્યા એકસો આઠ છે, તો આઠસો એક ચેકી દઈશું. ત્રણ, નાલંદા વિદ્યાપીઠ મિત્રો બિહાર રાજ્યમાં આવેલ છે, બંગાળ ચેકી દઈશું. ચાર, એલોરાનું શિવ મંદિર એક જ શિલામાંથી કોતરેલું મહાન શિલ્પ છે, વિષ્ણુ મંદિર ચેકી દઈશું. પ્રશ્ન ત્રણનો અ છે, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. જેમાં પહેલું છે, પ્રાચીન ભારતમાં ખેતી કરવા સિંચાઈ માટે કેવી વ્યવસ્થા કરવામાં આવતી? તો પ્રાચીન ભારતમાં ખેતી કરવા સિંચાઈ માટે નહેરો, તળાવો તથા કૃત્રિમ જળાશયોની વ્યવસ્થા કરવામાં આવતી. બીજું, લલિત કલામાં શેનો સમાવેશ થાય છે? તો લલિત કલામાં મિત્રો ચિત્ર, સાહિત્ય, સ્થાપત્ય, સંગીત, માટીકલા વગેરેનો સમાવેશ થાય છે. ત્રણ, ઉપનિષદો અંદાજે કેટલા છે અને કોઈપણ ચાર ઉપનિષદોના નામ? તો ઉપનિષદો અંદાજે એકસો આઠ છે, જેમાં કંઠ, કેન, પ્રશ્ન અને મુંડક ઉપનિષદ ચાર ઉપનિષદોના નામ છે. ચોથો પ્રશ્ન, અશોકના શિલાલેખોમાંથી શેના વિશે માહિતી પ્રાપ્ત થાય છે? તો અશોકના શિલાલેખમાં પ્રાચીન ભારતના ઇતિહાસ, મૌર્ય સામ્રાજ્યના વહીવટતંત્રો વિશે માહિતી પ્રાપ્ત થાય છે. પાંચ, રેશમ માર્ગ સાથે કયા કયા દેશના વ્યાપારીઓ સંકળાયેલા હતા? તો રેશમ માર્ગે મિત્રો સાથે મુખ્યત્વે ચીન, ભારત, ઈરાન, અરબસ્તાન અને ગ્રીક વ્યાપારીઓ જોડાયેલા હતા. છ, બૌદ્ધ ધર્મના સ્થાપત્યમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો બૌદ્ધ ધર્મના સ્થાપત્યમાં સ્તૂપો, ચૈત્યો અને વિહારોનો સમાવેશ થાય છે. સાત, શાહજી કી ડેરી સ્તૂપની નિર્માણ કોણે કરાવ્યું હતું? તો કનિષ્કે મિત્રો પુરુષપુર એ શાહજી કી ડેરી નામના સ્તૂપનું નિર્માણ કરાવ્યું હતું. આઠ, મહાન રસાયણ શાસ્ત્રી નાગાર્જુન કઈ પ્રાચીન વિદ્યાપીઠના આચાર્ય હતા? તો મહાન રસાયણ શાસ્ત્રી નાગાર્જુન એ મિત્રો બિહારમાં આવેલ નાલંદા વિદ્યાપીઠના આચાર્ય હતા. નવ, શ્રવણ બેલગોડામાં આવેલી કઈ જૈન મૂર્તિ વિશ્વવિખ્યાત છે? તો શ્રવણ બેલગોડામાં આવેલી ગોમતેશ્વર જૈન મૂર્તિ વિશ્વવિખ્યાત છે. દસ, કયું પ્રાચીન ચિત્ર ભારતીય સંસ્કૃતિનું ઘરેણું કહેવાય છે? તો પદ્મપાણીનું ચિત્ર એ ભારતીય સંસ્કૃતિનું ઘરેણું કહેવાય છે. બી, બંધ બેસતા જોડકા જોડો, જેમાં કૌટિલ્ય, તો કૌટિલ્યએ મિત્રો અર્થશાસ્ત્ર નામનો ગ્રંથ લખ્યો છે એટલે સી આવશે. કાલિદાસ તો ઋતુસંહાર, પાણીની અષ્ટાધ્યાયી, હરિષેણ પ્રયાગ પ્રશસ્તિ અને બાણભટ્ટ તો હર્ષચરિત. પ્રશ્ન ચારનો અ છે, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. જેમાં પહેલું છે ધર્મેતર સાહિત્ય. જે સાહિત્યનું વિષયવસ્તુ ધર્મની બહારનું હોય તેવા સાહિત્યને ધર્મેતર સાહિત્ય કહેવામાં આવે છે. સ્તૂપ. સ્તૂપ એટલે ભગવાન બુદ્ધના કે બૌદ્ધ ધર્મની પવિત્ર વ્યક્તિના વાળ, દાંત, અસ્થિ, રાખ વગેરે શરીરના વિવિધ અવશેષોને ધાતુ કે પથ્થરના દાબડામાં મૂકી તેના ઉપર પથ્થર કે ઈંટોની અંડાકારે બાંધવામાં આવતી ઇમારત.
સ્તૂપો એ ધ્યાન અને પ્રાર્થના માટે વપરાતા હતા. વિહાર બૌદ્ધ ભિક્ષુઓનું નિવાસસ્થાન એટલે વિહાર. જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મના સાધુઓને રહેવા માટેની જગ્યાને વિહારો કહે છે. બી છે ટૂંકનોટ લખો, જેમાં પહેલું છે વિદેશી મુસાફરોના વર્ણન. તો ભારતમાં સદીઓથી અનેક વિદેશી મુસાફરો પ્રવાસીઓ આવતા રહ્યા છે. આ વિદેશી પ્રવાસીઓએ પોતાના ભારત પ્રવાસના વર્ણન લખ્યા. તેમની આ પ્રવાસ નોંધોમાંથી ભારતીય સંસ્કૃતિ અને પ્રજાજીવનની માહિતી મળે છે. ઇન્ડિકા નામનો એક ઉત્કૃષ્ટ ગ્રંથ લખ્યો છે, જેમાં મૌર્ય યુગ વિશે આપણને માહિતી પ્રાપ્ત થાય છે. એ જ પ્રમાણે ગ્રીક ટોલેમીએ ભૂગોળ વિશે લખેલા ગ્રંથમાં ભારતના બંદરો વિશેની માહિતી મળે છે. ચંદ્રગુપ્ત બીજાના સમયમાં આવેલ ચીનના મુસાફર ફાહિયાન અને સમ્રાટ હર્ષવર્ધનના સમયમાં આવેલ ચીન મુસાફર હ્યુએન સ્વાંગ તત્કાલીન ભારતીય સમાજ જીવન, શાસકો અને સંસ્કૃતિ વિશે અદ્ભુત લખાણો કરેલ છે. પ્રશ્ન મિત્રો પાંચ છે, નીચે આપેલા ભારતના રેખાંકિત નકશામાં પ્રાચીન સમયના સ્થળોનું વર્ણન કરો. તો મિત્રો અહીંયા જે સ્થળ છે તેમાં સાંચીનો સ્તૂપ, નાલંદા વિદ્યાપીઠ, વલભી વિદ્યાપીઠ, વિક્રમશિલા અને ઓદતપુરી અને ઇલોરાની ગુફાઓનો સમાવેશ થાય છે. તો અહીંયા મિત્રો આપણે નકશાની અંદર જોઈએ, તમે આ રીતે તમે પણ બતાવી શકો છો, બરાબર. આ વિક્રમશિલા અને ઓદતપુર છે. નાલંદા વિદ્યાપીઠ અહીંયા બિહારમાં આવેલ છે. સાંચીનો સ્તૂપ અહીંયા આવેલ છે. એલોરાની ગુફા અહીંયા આવેલી છે. વલભી વિદ્યાપીઠ મિત્રો અહીંયા આવેલ છે. તો આવી રીતે આપણે પણ લખીશું. પ્રશ્ન છ, માગ્યા મુજબ નીચે આવેલી પ્રવૃત્તિ કરવાની છે. પહેલું છે વિવિધ ધર્મોના ધર્મગ્રંથો અને અન્ય ધાર્મિક ગ્રંથોની યાદી બનાવો. તો મિત્રો જેમ કે પહેલું છે હિન્દુ ધર્મ તો ભગવદ્ ગીતા, મુસ્લિમ ધર્મ તો કુરાન, ખ્રિસ્તી ધર્મ તો બાઇબલ, શીખ ધર્મ તો ગુરુ ગ્રંથ સાહેબ અને બૌદ્ધ ધર્મ ત્રિપિટક. બીજો પ્રશ્ન છે, કેટલાય વિદેશી યાત્રીઓ પ્રાચીન ભારતમાં મુલાકાતે આવ્યા હતા, તેઓ ભારતમાં શા માટે આવ્યા હશે તે અંગે તમારા વિચારો લખો. તો જવાબ, પ્રાચીન ભારતમાં કેટલાય વિદેશી મુસાફરો આવ્યા હતા, તેઓ ભારતમાં ફરવા માટે આવ્યા હતા. સાથે સાથે આ મુસાફરોએ ભારતની ભવ્યતા, સભ્યતા, સંસ્કૃતિ, રાજકીય પરિસ્થિતિ, આર્થિક પરિસ્થિતિઓનો અને ભૌગોલિક બાબતોની જાણકારી પ્રાપ્ત કરવી હશે. તેઓ ભારતની તે સમયની અલગ અલગ શિક્ષણની પરિસ્થિતિ, રાજાઓની પરિસ્થિતિ વિશે જાણવા આવ્યા હશે. એના પછી ત્રીજો પ્રશ્ન છે, નીચેના શબ્દ ચોરસમાં કેટલાક ધાર્મિક અને ધર્મેતર સાહિત્યના નામ છુપાયેલા છે તેને શોધો. તો અહીંયા મિત્રો જે છુપાયેલા છે નામ એની વાત કરીએ, જુઓ તમે જોઈ શકો છો, બરાબર. આ તમામ છુપાયેલા છે, એની નીચે વર્ણન કરીએ તો અર્થશાસ્ત્ર, મનુસ્મૃ મનુસ્મૃતિ, મહાભારત, અષ્ટાધ્યાયી, આગમ ગ્રંથો, ત્રિપિટક, મેઘદૂત, સામવેદ, યજુર્વેદ અને મિલિંદ પન્હોનો સમાવેશ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો આ વાત કરીએ આપણે તમારા પાઠના સંપૂર્ણ સ્વાધ્યાયન પોથીના પાઠ આઠ, બરાબર, ભારત વર્ષની ભવ્યતાનું સોલ્યુશન. આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ભૂલતા.